જીગર બેટા, મારા મોઢે બોલું તો સારું ના લાગે, પણ તોય કહેવું પડે છે કે આ બંને જોડી આખા ભારતમાં રાડ પડાવી દીધી હતી હો. અમે ચાંદવાલા મુખડા લઈને માટલું લઈ માટલું અમે બે ગીતો લઈને આવ્યા હતા, હારા હારા નાચતા કર્યા. આ મારા માટે એટલો લાડકો આવ્યો છે, ઠાકોર સમાજનું રતન છે, આપણા બનાસકાંઠા મડણા ગામનો છે. વધાવો તાળીઓથી બાપ, કેમ કે બનાસકાંઠાનું કોણે એટલું ખતરનાક છે ને, આવે એટલે સીધા ફ્લડ અડે. પણ એ ક્યારે થાય છે ખબર હોય? જગદંબા બેઠી છે, ઈસ્માની માતા બેઠી છે અહીંયા આવા સાધુ સંતોને, એટલે આની મજા અલગ છે. અને જીગર બેટા ખૂબ આગળ વધ, ખૂબ ઓલવેઝ હંમેશા તને સપોર્ટ કર્યો છે, સપોર્ટ કરતો રહીશ બેટા. હા, કોઈ કેજો કાનુડાને જઈ વહોડી વગાડે નહીં, કોઈ કેજો કાનુડાને જઈ વહોડી વગાડે નહીં. હે ટાણું કટાણું એ જુવે નહીં, ટાણું કટાણું એ જુવે નહીં, લઈ આવે મોહલડી લઈ લઈ લઈ, કેજો કાનુડાને જઈ, કોઈ કેજો કાનુડાને જઈ વહોડી વગાડે નહીં. રાખનાર માતડા મારા રામે, મારા રામે, મારા રામના રામા રાખ્યા રે, મૃત્યુ લોકની માટીમાંથી માનવ થઈને રાખ્યા. રાખનાર માતડા મારા રામે, મારા રામે, મારા રામે રમતા રાખ્યા રે, મૃત્યુ લોકની માટીમાંથી અમૃત થઈને રાખ્યા.
અને માને યાદ કરી છે અને અંબાને યાદ કરી છે, એટલે જીગરે ગાયું, પણ મારી પણ ઈચ્છા છે. ગબ્બર ઉપર પેપડો માતા અંબાજી, ગબ્બર ઉપર પેપડો માતા અંબાજી. અરે ગબ્બર ઉપર પેપડો માતા અંબાજી, ગબ્બર ઉપર પેપડો માતા અંબાજી. આ પ્રવીણ સાહેબ જય હો, રઘુનાથ મહારાજની જય હો. એ કોણ કોણ હાલા જાશે માતા અંબાજી, કોણ કોણ હાલા જાશે માતા અંબાજી. એ ગબ્બર ઉપર પેપડો માતા અંબાજી, ગબ્બર ઉપર પેપડો માતા અંબાજી. અને આવા બાપુના આશીર્વાદથી એક બાવાનો દીકરો, ખબર નહીં ક્યાં ચાલે, પણ મને ખબર નથી, પણ મારો રામ મારું ગાડું લઈને હાલે છે. એક સમય મારો ક્યારે લાવી દીધો મને હજી ખબર નથી. નકા ડીહા હું તો કહું છું 2 રૂપિયા 5 રૂપિયા માગતા વાળા બહુ છે મારી પાસે. જય હો, જય હો. બસ બાપુ, આજ જમાનો જોઈએ છે. આજ હવ કોઈ નો દહાકો આયો મારી મહા, હવ કોઈ નો દહાકો આયો મારી મહા, મારો પણ દહાકો લાય મારી મા મા.
આજ હબ કોઈ નો દહાકો, હબ કોઈ નો દહાકો, હબ કોઈ નો દહાકો આયો મારી મા, હબ કોઈ નો દહાકો આયો મારી મા, મારો પણ ટાઈમ લાય મારી મા. અંતરની વાત મારી જાણે મારી માં, તને બીજું હવે કોઈ ના કહેવું પડે ના. મારા અંતરની વાત મારી જાણે મારી માં, તને બીજું હવે કોઈ ના કહેવું પડે ના. આ તો તારી મારી આબરૂનો સવાલ મારી મા, તારી મારી આબરૂનો સવાલ મારી મા. બાપુ આલે એવા આશીર્વાદ આલ્યા કે બેટા ગુજરાતમાં આવો વર્લ્ડ તને ઓળખશે, અમારા આશીર્વાદ યાદ રાખજે. મારો પણ દહાકો લાવો લાવો મારા બાપુ. આજ હબ કોઈ નો દહાકો, હબ કોઈ નો દહાકો, હબ કોઈ નો દહાકો આયો મારી મા, હબ કોઈ નો દહાકો આયો મારી મા, મારો પણ સમય લાય મારી મા. અને ઉત્તર ગુજરાતના ઘણા ગીતો સૌરાષ્ટ્રના ગવાય છે. કચ્છમાં એક ફેમસ ગીત, કુંજલના માર વીરા કુંજલના માર, કુંજલના માર વીરા કુંજલના માર, હીરે કુંજલ વઠી દરિયા ને પાર. અરે કુંજલના માર વીરા કુંજલના માર, કુંજલના માર વીરા કુંજલના માર, હીરે કુંજલ વઠી દરિયા ને પાર. એ કડલા ઘડાવ વીરા કડલા ઘડાવ, કડલા ઘડાવ વીરા કડલા ઘડાવ, હે કડલા ના તાજ મારે મયર ના વડા, કડલા ના તાજ મને મયર ના વડા. હે કુંજલના માર વીરા કુંજલના માર, કુંજલના માર વીરા કુંજલના માર, હીરે કુંજલ વઠી દરિયા ને પાર પાર. રમતા જોગી આયા રે નગરમાં, રમતા જોગી આયા, રમતા જોગી આયા રે નગરમાં, રમતા જોગી આવીને અલખ જગાયા રે મનવા, કાલિકે અલખ જગાયા જગાયા. રમતા જોગી આયા રે નગરમાં, રમતા જોગી આયા આયા. જય જય દ્વારકાધીશ. ધન્ય થઈ ગયું નાની ભાખર.